જય માતાજી, જય મેલડીમાં. આજના મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તો બ્રશ ન કર્યો, બ્લોગ ચાલુ કરી દીધો હોય. જો સવાર પડી જઈ રિદ્ધુબેન ને અત્યારમાં થાર ઉપર જવું કા?
મીતા મીતા આવતા રહ્યા વાસ બનાવી તારે જવાનું.
Good morning.
Good morning, જય માતાજી. જો તારમાં ભાજી બનાવી છે, ભાજી પૂરી.
બાને બહુ ટાઈટ આવતી લાગે.
જા મીતા ફૂઈ લઈ જાય બકરી ના પાન વાસ બનાવતા.
અસ્મિતા જો વાસી તું કરે છે. એ બધું કમલેશ ને બધા રમે. ગાડી નાખી દીધી.
ઢાંકી પડે ને ઠાર વાગે એને બિચારીને શિયાળાની ટાઈટ ના આરે બહુ કલડે હો.
તો? લે લે લે.
તેલ આવી ગયું મારા આમ જો.
એ ભડકો છે. એનું શાક બને?
ભાજી બનાવવાની.
મેથીની ભાજી નકામી નકામી.
મેથી બનાવવાની. આમ જો. હા, હે, હુઈ જાવું હે? હે, નીચામાં તે હજી જાગ્યા જ છે. આખી રાત તો હુતા હતા, હજી હુઈ જાવું હે? હમ? હે રે, આજે રોટલી કોણ બનાવશે? તાર પપ્પાને કે રોટલી બનાવે.
તો ગાઈસ, જો લોટ ખૂટી રહ્યો હતો, પાછો અત્યારે નવો દર્યો અને રોટલી કરી. મારે ટિફિન ભરવાનું હતું.
હા,
અને અત્યારે મારા હાથથી રોટલા કરવા બેસી જઈએ. અને આ બાજુ વાસણનો ઢગલો કરી નાખ્યો હે. અસ્મિતા કપડાં ધોવે. બધા પોતપોતાના કામે લાગી ગયા. મારે એકના જ વાડીએ જવાનું મોડું થઈ ગયું. એક છોકરી આવી છે બકડા સાથે રમવા. રિતુને હોઈ જવું હે અત્યારે કા બાબા છે તો લે ને ફટાફટ ઝડપ રાખી, મોડું થાય, પાવર આવી ગયો વાડીએ.
બનાવશું ફટાફટ જ તે.
બાજરાની રોટલી બની નાખ્યો તો હાલ કર્યા.
બાજરાનો લોટ નથી.
હેલો, હું જો વાડીએ વીડિયો બનાવજો. હા, જો ટિફિન ભરાઈ ગયું છે. મારે જવાનું પાણી વારવા. આપણે તો નીકળવીએ પાણી વારવા. તારે આવું હે? હે કમા ટોપ પહેરીને કમા હમણાં કેવો પડ્યો હતો? ચાન કેટલી ઉડી વહી જાય કે
ચા તો કે સાસી
ચા હતો, ચા હતો ને કેટલીમાં તો તો હું હતો પાણી ચેલું ઉડી ગયું.
પાણી મારો છે.
એ તો એન પપ્પાનો હે, આમ ઓલા કણ હે આપણો ટોપો.
જો મિત્રો, તો અમારે જે અસ્મિતાબેન કપડાં બધું ધોઈ નાખ્યા છે ને, હવે જો સુકવવાનું કરે. અમારે આજ તો અત્યારમાં પાણી આવે છે, જો તપેલા ટીપણા ને એવું બધું ભરી લીધું છે. જોઈએ અમે તારે તારે મૂકી દે અને આજે આખી વરગણી અત્યારમાં ધોઈ નાખી એમને. અને આજ તો બધાને રવિવાર છે એટલે રજા છે. અને બહારની ધાબા ઉપર શું કરી રહ્યા એ જોઈ આવી. આજ તો બાને રજા છે એટલે જો દળણું કરવા વહી ગયા છે, સડી ગયા. કેટલવારું દળણું? દળણું હજી અડધું બાકી છે. આજ તો એમને રજા છે રહેવાની, એટલે આજ તો બધાને રજા છે અમારે. આજ તો અમારે વાડીએ જવાનું નથી, રજા છે. એમ તો આપણે જો હવે નાવાનું બાકી છે એટલે ગરમ પાણી મૂકી દીધું છે રસોડામાં. તો જો રસોડામાં ગરમ પાણી મૂકી દીધું છે. મારે ને રીતુને ને ગૌતમને ત્રણે નાવાનું એટલે આપણે મૂકી દીધું પાણી. બળતું ઓલાઈ ગયું છે. અમારે રીતુબેન જો ઓલા થાંભલી વધારે રમી રહ્યા, ટકલી ટકારી ઢીંગલી લઈને રમી રહ્યા હે ને. આ બાજુ જો છોકરી શું લેવા આવી? તાર મમ્મીને હાડી આપો હો. અમારે ગૌતમભાઈ જો અત્યારમાં જેસીબી લઈને રમી રહ્યા. અમારે ગરા અત્યારમાં હાડી લેવા આવ્યું છે, હાડી ગોતી દેવી આપણે. ગેંઠ વરી જઈ સુકતી ન. આમાં નથી લાગતી, આમાં લાગે. આમાં જોઈ જોઈએ આપણે. આ રે હાલ જો અમારે રીતુબેન ગૌતમભાઈ બે રમી રહ્યા. આજ તો મારે ફોલસડા કરવાના છે. આજ તો આપણે વાડીએ જવાનું નથી, જો હાડીના ઢગલા થઈ ગયા છે એટલે આજ તો આપણે ઘરે રહેવાનું છે હાડીને ફોલસડા કરવા. પહેલાં તો નહીં ધોઈ નાખી, કમ્પ્લીટ થઈ જાય, પછી રીતુને એમને હુરા દેવી. અમારે ગૌતમને કાયમ ફીટ જ કરવાનું હોય. મિત્રો, આપણે જો નહીં ભાઈ નહીં થઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને હવે આપણે જો કામ એ બધું કરી વાર્યું છે ને નહીં થઈને રીતુને બધાને નવરાઈ દીધા ને કમ્પ્લીટ કરી વાર્યા. અને તો બપોર ચડી ગયા, બાર વાગી ગયા છે ને હવે તો આપણે બે ત્રણ સાડીઓ કરવાની પડી છે. એમ તો નવ દસ જેવી છે, તો આપણે કરી વારી પંચે બેવાનું છે, કરી વારી. આજ તો આજ વાડી બાડી જવાનું નથી એટલે સાડીને એવું કરવાનું એટલે કરી નાખીએ ને પછી જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમી લેવી. ને આ બાજુ અમારે જો આજ મહેમાન આવ્યા છે, અમારા શોભાભાઈ આવ્યા છે આજ મહેમાન. અને અમારે સ્મિતાબેન નહીં થઈને કમ્પ્લીટ થઈ ગયા છે. સ્મિતાબેન ખોવાઈ ગયા લાગે છે, અંબડો હારીને બિસ્કિટ ખાવાનું ચાલુ છે. અને અમારે બે આમ જો તો આ બિસ્કિટનો ઢગલો કર્યો આમ તો જો, આ શું કર્યું તમે?
મમ્મી, આમ જો તો.
જો મિત્રો, અમારે રીધુએ સિંગ ભજીયાનો ને બિસ્કિટનો ઢગલો કર્યો તો આપણે થોડું થોડું ખાઈ નાખી. આ ઓસાણ ને એવું આમ જો તો આવું કરાય બધું જોઈ નાખ્યું. આપણે હાડીના ઢગલે ઢગલા થઈ ગયા છે ને, આપણે હાલ ફોલસડ જ કરવાના છે. કાંઈ સ્મિતાબેન, અમારે સ્મિતાબેન જો ફાટ. તો મિત્રો, અમારે જો શોભાભાઈ બોરા લાવ્યા હતા તો આપણે બોરા ખાઈ નાખી. ચાલો મિત્રો, તમારે ખાવે તો બોરા. અને અમારે ગૌતમ ગીસું ભરી આવ્યા બોરાનું. કાકા હતા બોરા કોને આપ્યા? બોરા કોને આપ્યા? શોભાભાઈ આપ્યા. કયા ઓલા બેઠા ઈ?
મમ્મી,
હા હા, મારા પાસે આવ્યા.
કોણ લાવ્યું?
અને અમારે રીતુબેનને જો હુરાઈ દીધા હે ગાટલામાં, ફોન કરતા હતા એટલે. હા હાલો ન બોરા પાછા લઈ હોત લીધા, આપણને ખાવા દે ને. ચાલો મિત્રો, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોર. જમવાનું શું શું છે? લાય અમારે બર બહુ કરે આમ શું તો કાગળ. જમવામાં જો આજે આપણે ભાજી બનાવી છે, ઘઉંની રોટલી, બિસ્કિટ.
ખાવા હે.
શોભાબેન એમને ખાવા હાલ દો. જો અમારે ગૌતમભાઈને મહેમાન કઈ બિસ્કિટ લઈ જવા છે. આલે દિયે જા શોભાબેન છોકરાનો પડી ગયું, લઈ લે
આ એઠું નથી.
લઈ લે. દેવા જાય અમારીને દેવા જવાનું. તો મિત્રો, હાલના ત્રણ વાગી ગયા છે ને આપણે જો ફોલછેડા કરવાના હતા એ કરી વારે આ બાજુ બધે જ ઢગલે ઢગલા કરી રહ્યા ને બધી હાડીના કરવાના હતા એ કરી રહ્યા ને જો ફોલે બધા જબલામાં બહાર કાઢના, કારણ કે આપણે હાડીને મેચિંગ મેચિંગ કરવાના ને એટલે ગોતવા પડે. એટલે સીધા મેચિંગ કરવાના એટલે સીધા ગોતલાના. એટલે ધીમા ઢગલો જો ખાટલામાં કરી વાર્યો છે. હાડીઓના ફોલછેડા કરવાના હતા એ કરી વાર્યા છે ને અમારે ગૌતમને બહાર જો રમવા વહી ગયા છે ને અમારે સ્મિતાબેન જો ફોડી વાયરું છે, આનું વારવાનું ચાલુ કરી દીશે કામ.
અમારે ગૌતમને રીતુબેન જો બે દડે બેટ રમવા. અને આ બાજુ જો અમારે ખાટલો ભરી રહ્યા લાગે. પાણી હજી આવે, પાણી આજ તો આખો દી ચાલુ રહ્યું હે. ખાટલો ભરી રહ્યા હે ને અમારે ગૌતમને જો રીતુબેન રાડ્યો નાખે. આમાં જો બકાલું કાઢીને મૂક્યું હે રેકડીમાં, મરચાં ને આમાં આદુ હે ને ફુલાવર ને. કેમ હારું? અને આ બે હું તમે રમાડે હે કે રમાડો હે? હે
જો હાનની પાંચ છ જેવું થઈ ગયું. કેટલા વાગે લ્યા?
પાંચ વાગી ગયા.
પાંચ ઉપર થયું છે. રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું. બા ને અસ્મિતા ને ભાઈ બી ત્રણેય. હું હે વાલોર વાલોરની સુધારવાનું કામ ચાલુ. રીધું હોત આવી જજો.
અરે ઓલા એકા બીજી દાંત કાઢે. હું હિન્દીમાં બોલીને ઓલા મને ક્યાંક મેથી તમારે ન લેવી, મેં ધમકો નહીં લેની મેથી. તે ઓલો પડખે ઓલો કોબીજના દડા મૂક્યા હતા એ પાછો ભરવા માંડ્યો તા ઓલી હીરુડી હું કે હે ભાઈ કે તમે કે કેમ
શું કીધું?
એ ઓલા ઓલાનો છોકરો આમ તાન છોકરાને કહે કે હે કે હે ભાઈ કે તમે કે કા કે ફુલાવર અંદર નાખવા માંડ્યા. અરે દાંત કાઢી કાઢીને દોટો વળી ગયા.
આમ તો લીધું વાલો ના દાણા.
એને બધું હાલે, એને બધું હાલે.
એને વાલોના દાણા ચેવા લાગતા એના બધું હાલે.
ચેમ થાય, ચેમ થાય? હે
તો મિત્રો ગૌતમ ને રીતે પપ્પાને બે ક્યાં રમે છે? ઓલે ટોપો ચાલ્યો એમ છે ક્યાં છે કેટલે તું રીતુ હા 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 કરતા આ ટીસણ પટકાણે લાગ્યું હશે. રીતુ તું સામે આમ કર, હા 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 કે
તું કહેતા તું કહેતા તું કહેતા
એ તો ઉપર ચડે.
પડી જાય. જો હું તો ખાવા બેસી ગયો, રોટલો લાવીને શાક શાક લાવી, શાકનો તેપરો લાવી. આ બાજુ જો ભાવનાનો ફોન હાલતો તો રેદુને વાત કરી હતી રોવા માટે, તો તમે ફોન જોવા. ચાલો આપણે ખાઈ લેવી. મેં ખાઈ લીધું ને આ બાજુ બધા બધા ખાવા બેસી ગયા અને બધા.